કેમ કોઈક વખત જીવન આપતા દ્રશ્યો દુઃખદ ઘટના બનીને સામે આવે છે અને દુઃખદ ઘટના જીવન બચાવતી ચમત્કારિક રૂપ સાબિત થાય છે? આ વાત આજે આપણે ગુજરાતના ભરૂચની યુવતી ભૂમિ ચૌહાણ માટે કહી શકીએ, જેમનું જીવન અમદાવાદના ટ્રાફિક જામે બચાવી લીધું. હંમેશા ગુજરાતી રસ્તાઓ પર ટ્રાફિક ના માત્ર કેવું હોય છે, કંટાળો, મુસીબત. પરંતુ કાલના દિવસે એ જ ટ્રાફિક એક સ્ત્રી માટે જીવનનો આશીર્વાદ બની ગયો. ભરૂચની મેઘદૂત ટાઉનશીપની રહેવાસી ભૂમિ ચૌહાણ લંડનમાં સ્ટુડન્ટ વિઝા પર અભ્યાસ કરી રહી હતી. રજાઓ દરમિયાન ભારત આવી હતી અને પાછા જતા સમયે તેઓએ ક્યારેય ન વિચાર્યું હોય કે મુંબઈ લંડનની ફ્લાઇટ ચૂકી જવાથી તેમનું જીવન બચી જશે. સવારે વહેલા અમદાવાદ માટે નીકળેલી ભૂમિ અમદાવાદના ભારે ટ્રાફિકમાં અટવાઈ ગઈ હતી. ટ્રાફિક એટલો જોરદાર હતો કે તેઓ એરપોર્ટ પર બાર વાગીને વીસ મિનિટે પહોંચ્યા, જ્યારે ફ્લાઇટ માટે બોર્ડિંગ દસ મિનિટ પહેલાં બંધ થઈ ગયું હતું. તેઓ ગુસ્સામાં પોતાનું બોર્ડિંગ પાસ ફાડી નાખી એરપોર્ટની બહાર આવી ગયા, પરંતુ થોડી જ વારમાં મળેલી ખબરે તેમના પગમાંથી જમીન ખેંચી લેનારી હતી, જે ફ્લાઇટ ક્રેશ થઈ હતી. માત્ર દસ મિનિટનો અંતર જીવન અને મૃત્યુ વચ્ચેનો. ભૂમિનું કહેવું છે કે તેઓ આજે માત્ર પોતાના નસીબના નહીં, પરંતુ ભગવાન અને પોતાના કુળદેવીના આશીર્વાદના કારણે જીવિત છે. મારે એ દિવસ યાદ આવે છે તો આજે પણ ધબકારા વધી જાય છે. બોર્ડિંગ મિસ થાય છે એ સમયે ગુસ્સો તો હતો, પરંતુ હવે સમજાઈ ગયું કે એ ગુસ્સો પછાત જીવન આપી ગયું હતું. ભગવાનનો, માતાજીનો આભાર છે કે આજે હું પુત્રી માટે જીવતી રહી છું. પ્લેનના દરેક મુસાફર માટે દેશ શોકમાં છે, પરંતુ ભૂમિ માટે અને તેમના પરિવાર માટે એ દિવસ એક નવો જન્મ હતો. અમે પણ દુઃખ વ્યક્ત કરીએ છીએ તમામ અવસાન પામેલ આત્માઓ માટે અને સાથે સાથે શ્રદ્ધાંજલિ સાથે ખુશી એ છે કે એક યુવતી, એક મા આજે જીવિત છે. કદાચ ઈશ્વર પણ ક્યારેક ટ્રાફિકનો માર્ગ પસંદ કરે છે જીવન બચાવવાનો.
એવું હતું કે આજ કાલે અમે એકને દસની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલા નીકળી ગયા હતા અને પણ પહોંચતા પહોંચતા અમને સમથિંગ બાર વીસ જેવું થઈ ગયું અને બાર દસ સુધી તો એ લોકોએ ગેટ ચેકિન જ કરવાનું બંધ કરી દીધું. ખાલી એક વિન્ડો ખુલ્લી હતી. મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી દસ મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો. હું એટ the time તો હું એકલી જ હતી ત્યાં, એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો, પણ એ લોકોએ મને ના જ જવા દીધી. એમનું બોર્ડિંગ પેસેન્જરનું લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું, તો એટલે અમારે પાછું ફરવું પડ્યું ને મારાથી ફ્લાઇટ ના જઈ શકાયું.
અમે ત્યાંથી નીકળી ગયા હતા. અમે એરપોર્ટથી જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને ન્યૂઝ થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ, મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે, એન્ડ then idea આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું એ જ ફ્લાઇટમાં આવું થયું છે. ગઈ હતી ત્યારે તો એવું જ હતું કે દસ મિનિટ, વીસ મિનિટ તો વહેલા આવી જતા તો મારાથી ત્યાં પહોંચી જવાતું, બટ સાંભળ્યા પછી તો રિલીફ થયું કે સારું થયું કે હું એટેન્ડ ના કરી શકી. પણ એકચ્યુઅલમાં જે થયું છે ઇન્સિડન્ટ આખો તે તો બહુ ખરાબ થયો છે. ખાસા બધા લોકોના આવું ફેમિલીઝ આખી એ થઈ ગઈ છે, તો એ સારું નથી જે બી છે તે. તો આપણે હું કહી જ નથી શકતી, જે લોકોની ફેમિલી ગઈ છે, જે લોકોના જે લોકો જોડે થયું છે, આપણે તો એ મતલબ અનુભવી બી નથી શકતા. બટ ખાલી હું માતાજીને, ભગવાનને પ્રાર્થના કરું કે જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમની આત્માને ભગવાન શાંતિ આપે. બસ હવે મેં એક જ એવી રિક્વેસ્ટ કરીશ એવિએશન કે આ એરલાઇન્સવાળાને કે તમે ખાલી સેફ્ટીને પ્રોટોકોલ્સ બધું પ્રોપરલી આપણે અહીંયા ઇન્ડિયામાં ફોલો થાય તો આવી ઘટના ફરીથી રિપીટ ના થઈ શકે ને આટલા બધા લોકોની ફેમિલીઝને આટલી બધી લાઈફ્સને જાનહાનિ ના પહોંચી શકે.